વોર્ડ નંબર 1ના ભાજપના કોર્પોરેટર, એમનો વિકાસ માટે અરજી નહીં, પણ ભાજપના કોર્પોરેટરે એક સોસાયટી બનાવીને એના માટે એક અરજી આપી, એટલે મને એની ગંધ આવી ગઈ. એટલે એમના વિરોધમાં અરજી આપી મેં ચીફ ઓફિસર સાહેબ કે ભાઈ, વોર્ડ નંબર 1નો આપણો વિકાસ કરો ને, એનો કોઈ વિરોધ નહીં, પણ વ્યક્તિની રજૂઆત છે અને એક વ્યક્તિના સોસાયટી માટે જે રોડ, ગટર, પાણી આ માગ્યું છે, એમના ધંધાદારી માટે એ સોસાયટી બનાવેલી. એટલે મેં વિરોધમાં એક અરજી આપી અને તમારા મીડિયા દ્વારા મેં નિવેદન આપ્યું કે ભાઈ, આ વ્યક્તિનો વિકાસ છે તો અરજી આપી. અને એમની 3 વાગે મિટિંગ હતી. 3 વાગે મિટિંગમાં મેં સમાચાર એવા હોભળ્યા છે કે ભાજપના કોર્પોરેટર જોડે અને ભાજપના આગેવાન જોડે કે ભાઈ, ભાજપના વોર્ડ નંબર 1ના જે કોર્પોરેટરે અરજી આપી હતી ને એમના વિકાસ માટે, તો એ અરજી મંજૂર કરવામાં આવી નથી. તો એમનો વિકાસ છે ને એ વ્યક્તિનો વિકાસ છે, તો એમની અરજી મંજૂર કરવામાં આવી નથી. તો એના પછી પહેલો તો હું ચીફ ઓફિસરનો અભિનંદન પાઠવું છું. પછી નગરપાલિકાના જે પ્રમુખ છે ને બલુભા બચુભા, એમનો પણ અભિનંદન પાઠવું છું. એના પછી આપણા અમારા દરબાર સમાજના આગેવાન ચીનુભા લાલસિંહનો પણ અભિનંદન, વિક્રમસિંહનો પણ અભિનંદન, બલુભાનો પણ અભિનંદન. જેટલા દરબાર સમાજ કે 24 24 કોર્પોરેટર છે ને, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ અભિનંદન પાઠવું છું કે એમની ગુજરાત સરકારના વિકાસ માટે ગ્રાન્ટ આવે છે ને, એ વ્યક્તિનું વિકાસ માટે નથી, લોકોનો સુવિધા માટે છે. તો જે 24 કોર્પોરેટરને એમની નિર્ણય લીધો ને કે ભલે ભાજપનો રહ્યો, પણ આપણે એમને વ્યક્તિનો વિકાસ આપવો નહીં, એ અરજી કેન્સલ કરી છે. તો ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ ચિનુભા, વિક્રમસિંહ, બલુભા નગરપાલિકાના પ્રમુખ, 24 24 કોર્પોરેટરને હું ખૂબ ખૂબ અભિનંદન આલું છું. મારી અરજીથી તમે જાગૃત થયા, મારા મીડિયા દ્વારાથી તમે જાગૃત થયા અને મારી અરજીના કારણે તમે જે વ્યક્તિનો વિકાસ કેન્સલ કર્યો છે ને, એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર, પ્રમુખ અને ચીફ ઓફિસરનો ખૂબ ખૂબ અભિનંદન છે. અને આવું ને આવું ભાજપ હોય કે કોંગ્રેસ હોય, વ્યક્તિનો વિકાસ ના કરજા અને લોકોનો કરજો, એ બદલે ખૂબ ખૂબ અભિનંદન. અને ચેનલનો પણ ખૂબ ખૂબ અભિનંદન કે 12 વાગે ચેનલે આપ્યું અને 3 વાગે નિર્ણય આવી ગયો અરજીનો, તો ચેનલનો પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય માતાજી.